નહીં. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નહીં.
અમારી ગરવી ગુજરાતના ગામડાના છોકરાઓ બે દિવસથી ગાવા માટે ખૂબ જ ઉત્સુક છે, પણ અમારી પાસે ટાઈમ ન હતો એટલા માટે અમે લોકો એ લોકોને ગાવા માટે રજા રાખી હતી. તો આજે છોકરાઓ ખરા બપોરના ટાઈમે વાદળ છાયું, આકાશમાં વાતાવરણ છે મસ્ત, વરસાદ આવવાની તૈયારી છે, પણ છોકરાઓ ખરા બપોરે પણ સૂતા નથી અને દિવસ રાત એ લોકો સુંદર મજાની પ્રેક્ટિસ કરે છે અને ગાવામાં એટલા બધા તલ્લીન થઈ જાય છે કે બધા લોકો સૂતા હોય, લોકો બૂમો પાડે તો પણ એ લોકો ગાવાનું છોડતા નથી, દૂર ખેતરમાં પણ જાય છે. આજે અમારી આ અનોખી સ્કૂલ છે, એની અંદર એક ભાઈ નવા આવ્યા છે. એમનું શું નામ છે ભાઈ તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ કેવા?
નાગજીજી.
અચ્છા જગદીશભાઈ, તમારી ઉમંગ અને ધગશ જોઈ અને અમે આ સ્કૂલ અત્યારે ચાલુ કરી છે ને, તો અમારે અત્યારે આ વિડીયો બનાવવાનો કોઈ જ મૂડ નહોતો, પણ તમે જે ઉમંગ અને જોશથી આવ્યા એટલે અમને ખૂબ જ સારું લાગ્યું. તો તમે કયા કયા ગીતો સાંભળો છો અને કયા કયા કલાકારના ગીતો સાંભળો છો?
જગદીશ ઠાકોરના, વિક્રમ ઠાકોરના.
અચ્છા અચ્છા.
પછી વિજય સુવાળાના.
અચ્છા.
એ બધા, કાજલ મહેરિયાના, ધરતી સોલંકી.
તમે શું નામ આપ્યું તમારું?
જગદીશ ઠાકોર.
જગદીશભાઈ, જ્યારે વિક્રમ ઠાકોર, જગદીશ ઠાકોર, રાકેશ બારોટ, મણિરાજ બારોટ અને બધા મોટા મોટા કલાકારો, ગીતાબેન રબારી, કિંજલબેન દવે, કાજલબેન મહેરિયા, આ બધા લોકો જ્યારે નાના બાળકો હતા ત્યારથી એ લોકો તમારા જેમ જ હતા. તમે એવું ના વિચારશો કે જગદીશ ઠાકોર એટલે વિક્રમ ઠાકોર એટલે બચપનથી હીરો જેવા હશે, ના, એ તમારા જેવા જ હતા. પણ એ લોકોને બચપનથી જ એવું થયું, બધા ડાયરાઓ જોતા હતા અને જોતા જોતા લોકોને ગાતા ગાતા જોતા હતા, તો એ લોકોને ખૂબ જ ઈચ્છા જાગી અને એ લોકો બચપનથી જ ગાતા હતા. તો એટલા માટે એ લોકો બધા આટલા મોટા સિંગરો બની ગયા. એમની ધગસ, એમની લગન જોઈ અને આજે ગુજરાતના અમારા છોકરાઓ ગાવા માટે રેડી છે. તો સૌથી પહેલાં કોણ ગાવાનું છે તમારામાંથી?
હું નહીં ગાતી.
જગદીશ ઠાકોર. નેન્સી નેન્સી
જગદીશભાઈ, ચલો તમે સંભળાવી દો. તમે આટલા બધા સિંગરોને તમે સાંભળ્યા છે, તો જે પણ તમને આવડે એ તમે ગાઓ. એવું નહીં કે આવું જ ગાવાનું, તમને જેવું આવડે એવું ગાઓ. અહીંયા આ સ્કૂલ છે, અહીંયા આગળ તમને જેવું આવડે એવું ગાવા માટે આમંત્રિત કર્યા છે અને તમે આટલી ધગસ બતાવી કે ભાઈ મારે ગાવું છે, એટલા માટે તમને જેવું આવડે એવું ગાઓ. અહીંયા તમને કોઈ બોલવાવાળું નથી. અહીંયા અમે શીખવાડીશું, તમને ગાતા નહીં આવડે તો તમને જેવું પણ આવડે એવું તમે ગાઈ શકો છો. ઓકે, તો રેડી? જેવું પણ આવડો, માતાજીના ગીત ગાઓ, લોકગીત ગાઓ, જગદીશ ઠાકોરના ગાઓ, વિક્રમના ગાઓ, કોઈના પણ ગાઓ શરમાયા વગર. કારણ કે જો તમે અત્યારે શરમાશો તો આગળ જતાં શું કરશો? Okay, one two three four.
નાના છોકરાઓ ખૂબ જ રેડી હતા ગાવા માટે, પણ કહેવાય છે કે જ્યારે કેમેરાની સામે કોઈ પણ માણસ આવે તો એની હિંમત તૂટી જાય છે, પણ નેન્સી અમારી એટલી તાકાતવાળી છે, એટલી જોશવાળી છે કે એ ક્યારે પણ થાકે નહીં. તો નેન્સી, તું કૃષ્ણ કનૈયાનું ગીત ગાઈ શકે છે. ઓકે, ચાલુ કરો.
મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે, મને યશોદાના લાલની મોરલી ગમે. એ તો રાત દિવસ મારા મનમાં વસે, એ તો રાત દિવસ મારા મનમાં.
વાહ વાહ.
મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે. વાલે વનમાં તે મોરલી વગાડી હતી, એને સૂતી ગોપીને જગાડી હતી. મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે. વાલે મોરલીમાં એવું શું જાદુ કર્યું, એણે આખા ગોકુળને ગેલી કરી. મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે.
મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે, એ મને કૃષ્ણ કનૈયાની મોરલી ગમે. હો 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 હો, હે રંગ જામ્યો, હે રંગ જામ્યો.
ઓ મારી સદી સદી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે.
વાહ વાહ.
ઓ મા સદી, હે મા સદી સદી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. ઓ મા સદી, હે મા સદી ના મળી હોય તો અમારું શું થાત, અમારું શું થાત? હે દલડાની વાત ના હોય સદી ના કો.
એ મોદલે બેઠી ચકલી મસ્કાર મારે.
એ એ
એ ચિયા ભાઈ ન ભાડી મસ્કાર મારે, ચિયા ભાઈ ન ભાડી મસ્કાર મારે.
ચિયા બના ભારી મજબૂત.
એ મારા જગદીશભાઈ ન ભાડી મસ્કાર મારે મારે મારે. એ મારા જગદીશભાઈ ન ભાડી મસ્કાર મારે. હા ટ્રેન્ડી.
કાળા.
ઓ કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ ફરીએ. એ તું તો હોબળીને હજુ જાર ઘટકે છે, ચમક બજારમાં ભઈયો જાર ઘટકે છે.
રંગ ઉડે ગુલાલ રંગીલો, એના ગોરા ગોરા ગાલ રંગીલો, રંગીલો રે રંગીલો, એના ગોરા ગોરા ગાલ, એ રંગીલો, એના ગોરા ગોરા ગાલ રંગીલો.
એ જીગાની ઘડિયાળ બોધનાર બીજાની બંગડી નહીં પહેરે. જીગાએ પ્રેમ એવો કર્યો બીજે ફેરા નહીં ફરે. જીગાએ પ્રેમ એવો કર્યો બીજે ફેરા નહીં ફરે. ઓ મજબૂરી તારી હતી, તસવીર એની હતી, દિલમાં યાદ મારા એની તસવીર હતી. ચાહત મારી હતી, મજબૂરી એની હતી, દિલમાં યાદ મારા એની તસવીર હતી. એ જાનુ તારા ગળે બધું લેબુ મરચા.
વાહ ભાઈ વાહ.
એ જાનુ તારા ગળે બધું લેબુ મરચા. એ તારા ઉપર તો ઘણોની નજર છે, નજર ન લાગે તને એક એક દિલાવતી. એ નજર ન લાગે તને એક દિલાવતી. ઓ આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા. આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા. ઓ પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા. ઓ આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા. આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા. ઓ પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા. એ તક તળન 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 એ આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા. આરએસ પીવે બિસ્કીટ પીવે પીવે ઓડકા.
પીધા પછી
ભાઈઓ મારા નથી ગોઠતા. ભાઈઓ મારા નથી ગોઠતા. એ ઓ જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે.
તારે તારી યાદ આવે
લોહીના આંસુ રડે છે. શું જમાનો શું જાણે. ઓ જ્યારે પ્રેમની યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે.
ઊભી રહો, ઊભી રહો.
ઓ મજબૂરી તારી હતી, તસવીર મારી હતી, દિલમાં યાદ મારા એની
ખેંચો.
એની તસવીર હતી,
તસવીર હતી. તારી હતી મજબૂરી એની હતી, દિલમાં યાદ મારા એની તસવીર હતી.
એની તસવીર દિલ તોડીને
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી તોડી નાખી મારી રમણ ભમર.
મારી રમણ ભમા
હે દિલ તોડીને દગો કર્યો, તો હગો કર્યો, જિંદગી તોડી નાખી મારી રમણ ભમર.
દગો પારકાને તે હગો કર્યો,
ઓ જગદીશભાઈ ની ઘડિયાળ બોધનારી બીજાને બંગડી નહીં પહેરે. જગદીશભાઈ પ્રેમ એવો કર્યો, બીજે ફેરા નહીં પડે.
કર્યો તે
હે જગદીશભાઈએ પ્રેમ એવો કર્યો, બીજે લવ નહીં કરે. હે તારા વગર હું તો ઊનો પડ્યો પડ્યો. એ મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે. ઓ મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે. આ જગદીશભાઈ મેચિંગ કરે છે. એ હું તો લાલ પહેરું, એ તો લાલ પહેરે છે.
હું પ્યારું
તો મેચિંગ કરે છે. તારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે. એ હું પહેરું એવું એ પણ પહેરે છે. હું પહેરું એવું એ પણ પહેરે છે. મારા જેવા કપડા પહેરી મેચિંગ કરે છે. એ મારા જેવા કપડાં પહેરી મેચિંગ કરે છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ! ખૂબ સુંદર, સરસ મજાના ગીતો અમારા ગુજરાતના નાના નાના બાળકોએ ગાયા. ખૂબ જ સરસ, ધન્યવાદને પાત્ર છે. ખૂબ જ સારો પ્રોગ્રામ બનાવ્યો અને આજે ખૂબ જ સારું મજાનું ગાયું. એવું લાગે છે કે અમારા ગુજરાતના છોકરાઓ રિહર્સલ કરીને આવ્યા છે. તો તમે લોકો રોજ આ રીતના જ પ્રેક્ટિસ કરજો, તો જરૂર તમારા અંદર ગાવા માટે એક સરસ મજાનો નિખાર આવશે. Okay, all the best, all is well.